આ હજી ડોશી આવી નહીં ને આરા સાડા ફોન જોઈને ફોન લીધો જ છે, પણ ઓલી ડોશી આવે તોય સારું. લાઈને ખડી જોવું. વાડીએ હેલો જાવ ઓલા નકર ઓલા રહ્યા ને સોર એ આવશે ને બર્તન હરોડી જાય. મારે જાવું જોઈશે વાડીએ. જામફરે હારા પાયકા હે, વાડીએ જવું જોઈશે. જામફર હારા પાયકા એ લઈ જશે ને તો મારે.
આ ડોહામાં જો ડબલે જવાનું બહાનું કરીને ક્યાંક નીકળી ગયો હે, બીજી ડોશીને મળવા જ નથી ગયો. લાય તો મને જવા દે તો ઇલકોરી અમાર વાડી કોર જેલો હે.
એટલે આ મારા બર્તન કાપી ગયું હે, કેવડી વાડ હતી. ઓલા જામફરે સોરી ગયા હે. હવે મારે ધ્યાન રાખવું જોઈશે કોણ સોરવા આવે છે. હજી ડોશી નો આવી.
એટલે આ ડોહોમાં જો દેખાતો નથી, આ વાડી કોર એવી તોય. ઓ બેઠો ડોહો. એ ડોહા, આપણે વાડીએ બર્તન કોણ કાપી ગયું છે?
ભલે ડોશી.
હમાસાર મળ્યા હતા મને.
ઈ ઓલા સોર આવે હે ને, ઈ જામફરે લઈ ગયા. ઓલા હે ને વા મોટી કેવડી આપણી વાડ હતી, આપણે કાંઈ બર્તન કાપવા આવતા હતા, આખું ઘરનું કરતા, ઈ આખી વાડ કાપીને વહી ગયા.
હા તો ઓલો મને મગનો રહ્યો ને, ઈ માં જો બર્તન લઈને જાતો તો આપણે હાલો તો ઇલકોર હાલો લઈને ઘરે વારો કાઢ નાખવાનો.
ઈ મગનો દિશે આસકોલ આમ તો તોડી તોડ નાખું. ઈ ફરે સોરી ગયા એ ઓલો સગનો મગનો બે ઈ છે.
તો એ કોથરો ભર્યો તો, અરે ઓલો મગનો હતો અને સગનો હતો. હાલો અહીંયા.
હાલ.
એ જામફળ કેટલા પાકી જા? હા, એ તો તોડવા જ છે ને, ખાવાની મને એટલું થાય. તોડી જ લેવા હાથ તો હંધાય, પછી પીઠમાં મોકલાઈ દેવા.
જો આયરો સોર, જો આયરો, હું કહેતો તો ને, આ જામફળ સોરવા આવે. આવીશ
આજે મને મારા
આવી જા. આ હું આમ હાલ્યો લાગો કે મારા વાડીએથી મેં કીધું જામફળ થોડા ખાતો જાવ એમ.
તે તને કોઈ હામું મળ્યું તું જામફળ લઈ?
હા, ઓલો મગનો.
કોણ? કોઈ હામું મળ્યું તું?
હા, મગનો.
કોણ? હાલ તો મગના લઈ જાવ, તમે બે માજે ગોઠિયા હો. એ ડોહાવ, આ મગના, અત્યારે તું ઘરે આવેલો જા, કાલ માર ઘરે આવજે. અને એ માર ઘરે આવ્યો ને તો તારો વારો કાઢ્યું હો.
તો તાર ઘરે જઈને તારા બાપાને કીધું.
એ હાલ તો હાલો જાય, અમારે હમણાં હજારો થઈ જશે, હાલા જાય ઘરે.
હાલો દા. ડોશી, હજી ઓલો સગનો આયો નહીં અને આપણે હજી હામું વાયલા જાય, નકર ઈ આપણે એને કીધું તું કે આવજે, પણ આયો નહીં.
હાલો ડોહા, આપણે બે સામે હાલા જાય, નકર આવશે. હાલો હાલો.
આયો નહીં, મને ડોસી ડોહો બે મારશે તો હું શું કરીશ?
એટલે ડોહા, આ સગનો આવી ગયો.
હા આયો.
આ સગના ઓલો મગનો ભેગો
ઓલો મગનો છે
એ નો આવ્યો મારા બર્તન કાપી દે.
તો આપણે હાલો એને હાલો આપણે અહીંયા હાલા જાય.
હાલો
હાલો. એ બર્તન કોને પૂછીને તો આપણે તું એટલે
હે કાપાઈ નહીં. અલે આ તારું એ વાડી,
કાપાઈ
એટલે તારી હે.
આ તો કોઈ
હાલ ભાઈ, હાલ ડોસી કને દે વેલા. ભાઈ તારી વાડી હે? આ તારી વાડી હે? ખબર નથી પડતી? આ તારી વાડી એમ કાપાઈ છે? હે? આ નોખા પડાય! આ નોખા પડાય! આય! નોખા પડાય! આય, નોખા
તાર વાડીએ કપાવી
તમારી વાડી હે આયા?
આ તો કોઈ છે, અહીંયા જામફળ જાય.
હા હા, મારી હે.
ક્યાં જામફળ બતાય?
અહીંયા બતાવો અહીંયા.
અમે બર્તન કાપીને જામફળ લેવા આયા, બતાય.
આ તારો ભાઈબંધને પૂછો, જામફળ લેવા આવ્યો તો.
તે હું આયો તો?
તાર ભાઈ બંધ ના બતારા દેતો તો.
તે પણ હું લેવા આયો તો એને પૂછો.
એટલે હાલ તો ડોશી, હાલ તો.
હાલ હાલ તો. હાલ તો. છોડ દે તો. આને બહુ હવા સડી ગઈ તો. તારે આને હવા સડી.